સપનામાં ભૂત-પ્રેત દેખાવાનો શું થાય છે મતલબ? જાણો જીવન પર કેવી પડે છે આની અસર. સપના દરેક વ્યક્તિને આવે છે. ત્યાં જ કેટલાક સપના જોઈ આપણે ગભરાઈ જઈએ છીએ તો કેટલાક ખૂબ સુખદ અનુભવ કરાવે છે. એ જરૂરી નથી કે તમે જે સપના જુઓ છો એનો આપણા અસલ જીવનમાં પણ એ જ મતલબ હોય. ભૂત-પ્રેત અને આત્માઓ સાથે જોડાયેલા સપના જે બધાને લગભગ આવે છે. તો ચાલો જાણીએ સપનામાં ભૂત-પ્રેત અને આત્માઓ દેખાવાનો શું મતલબ થાય છે. એક. સપનામાં ખરાબ આત્માઓ દેખાવી. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર જો તમે તમારા સપનામાં દુષ્ટ આત્માઓ જુઓ તો તે ખરાબ સંકેત છે. આનો અર્થ એ છે કે તમારે આવનારા દિવસોમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આર્થિક નુકસાન પણ થઈ શકે છે. બે. કોઈ પરિચિત, સંબંધી, મિત્ર વગેરેની આત્મા કે ભૂત જોવું એ પ્રવાસમાં મુશ્કેલીની નિશાની છે. સપનામાં તમારી જાતને કોઈ આત્મા અથવા ભૂત સાથે વાત કરતા જોવું એ પણ અશુભ માનવામાં આવે છે. આ સપનું આર્થિક નુકસાન સૂચવે છે તેમજ આવનારા દિવસોમાં તમારા કેટલાક મહત્વપૂર્ણ કામ અટકી શકે છે. ત્રણ. સપનામાં મૃત યુગલને જોવું. સ્વપ્નશાસ્ત્રો અનુસાર જો તમને તમારા સપનામાં મૃત યુગલ અથવા કોઈ સ્ત્રી અને પુરુષની આત્મા દેખાય છે તો આ સપનું શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમને અણધાર્યા પૈસા મળી શકે છે, સાથે જ તમારી કોઈ પણ ઈચ્છા પૂરી થઈ શકે છે. ચાર. સપનામાં આત્મહત્યા કરવી કે જોવી. સપનામાં આત્મહત્યા કરવી કે જોવી એ અશુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારા કેટલાક કામ અટકી શકે છે અથવા તમને આર્થિક નુકસાન થઈ શકે છે. તેથી તમારે આગામી દિવસોમાં સાવચેત રહેવું જોઈએ. પાંચ. આત્માને તમારી બાજુમાં ઊભેલી જોવી. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર જો તમે સપનામાં તમારી પાસે કોઈ આત્મા ઊભેલી જુઓ છો તો તે એક શુભ સપનું છે. આનો અર્થ એ છે કે તમારી કેટલીક ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. તમને આર્થિક લાભ પણ મળી શકે છે. તે જ સમયે તમે કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ મેળવી શકો છો. કાર્યમાં સફળતા પણ મળી શકે છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.